ધોળકા ખાતે અષાઢી બીજે નીકળનાર ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ કરી દેવામાં આવી છે. ત્યારે ધોળકાના કેટલા વસાણથી નીકળનારી ભવ્ય રથયાત્રાની તૈયારીઓના ભાગરૂપે ભગવાન જગન્નાથ, બલરામ તથા બહેન સુભદ્રાની રથયાત્રાનું આજે રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોના સ્વયંસેવકો તથા ભક્તો દ્વારા ભગવાન જગન્નાથના રથ ઉત્સાહભેર ખેંચી અને જય રણછોડ માણખા ચોરની ગગનભેદી નારા સાથે રથ ખેંચી અને રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી પાંચ તારીખે ભગવાન જગન્નાથનું મામેરું કલીકુંડ આકાશ બંગલેથી નીકળી અને કેટલાય વાસણા ખાતે રણછોડરાય મંદિરે પહોંચશે.
આગામી તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી રણછોડરાયજી મંદિર કેલિયા વાસણાથી તૃતીય ભવ્ય અને જાજરમાન રથયાત્રાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે અમે ભગવાન જગન્નાથજી, બલરામજી તેમજ બહેન સુભદ્રાજીના રથનું પરીક્ષણ કર્યું, જે રિહર્સલ કરીને લગભગ પાંચસોથી વધારે સ્વયંસેવકો જે અમારા રથને ખેંચવાના છે એવા સ્વયંસેવકો દ્વારા આજે અમે રિહર્સલ કર્યું. જે અમારો રૂટ છે, રથયાત્રાનો રૂટ છે, ત્યાં અમારે બે કિલોમીટર સુધી રથ ખેંચીને રિહર્સલ કર્યું છે. આગામી તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્ય અને ઝાકમ જોડ મામેરાનું આયોજન છે, જેઓના મોસાળ પક્ષના જે છે કલીકોન વ્યાપારી એસોસિએશન શ્રી પ્રમુખ ભૂપતસિંહ ડાભી તેમજ ગૌરવભાઈ સોની આવા મુખ્ય યજમાનો છે, જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્યથી ભવ્ય જે વાગતે ગાજતે મંદિર સુધી લઈને આવનાર છે. ત્યારબાદ તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસ રવિવારના રોજ શ્રી રણછોડરાયજી મંદિરથી જે અમારી રથયાત્રા પ્રસ્થાન કરશે સવારે નવને ત્રીસ કલાકે નગર ચર્ચા કરીને.